એટલે આ કોઈ સેવા કરવા માટેનો ધંધો નહોતો એનો, આ કોઈ સેવા કરવા માટેનું નહોતું માર્કેટિંગ, આ એના સ્વાર્થ માટેનું માર્કેટિંગ હતું ને. ત્યારે લાલચ જાગી. શું? ત્યારે લાલચ જાગે. હવે સેવા કરવામાં તો જે ફંડ આવ્યું હોય, જે મળ્યું હોય, હે, એવું હોવું જોઈએ. આવું નહીં 20% 33% 70%, પછી તો માલિક તું કહેવાય. કોકને પૂછજે તારા સીએ ને, તું હોય તો દઈશ 70% દઈશ 70% કોકને નહીં દે. એમ અન્નપૂર્ણાના માલિકને ખબર પડી ગઈ. એમને બહુ વિચાર્યું કે ના ભાઈ, 70% આજે તને દઈ દો, કાલ તો તું માર્કેટિંગ, તું આખી મારી મિલ હડપી લે, 70%નો માલિક, કેમ કે તું માલિક ગણા અને એ પછી તાર ત્યાં વર્કિંગ પાર્ટનર ગણાય. હે, તો આના ચહેરાને ઓળખો, પારખો. અને તને મેં કીધું ને, હજુ કહું છું કે કંટકીમાંથી તે કેટલું ફંડ ઉઘરાવ્યું. આજે તને ખાલી યુએસનું કહું છું, યુએસનું, હે, અને યુએસડીટીમાં કેટલી જગ્યાએથી દાન લીધું યુએસડીટીમાં, બ્લેકમાં, બ્લેકમાં, કેમ કે અમારી પાસે બધું જ છે. અને હવે ઈ શરમ નથી રહી, ઈ કહેવાનું છે. જે અમારે કરવાનું છે એ બધું થશે, પણ આ તો તમને કહું છું કે તમે આંખો ખોલો અને જોવો કે આ માણસ અમેરિકામાંથી ઘરે ઘરે એક ઘર બાકી નથી રાખ્યું, એક ઘર, અમેરિકાના એકે ઘર બાકી નહીં રાખ્યા હોય. ઘરે જઈ જઈને દાન લીધા, ઘરે જઈ જઈને. હે, એ બધાને તેમ હતું ઓહો, એ બિચારા પેલા ભગવાન માનતા હતા, પણ હવે નથી માનતા. હવે ભૂલી જજે કે તને અમેરિકામાં કોઈ ફોરેનમાં તને કોઈ ભગવાન માને છે. હવે ખાલી ગુજરાતના, હે, એ તે દેખાવો કર્યો છે ને જે ગામોમાં જઈ જઈને, એ લોકોની આંખો હજુ નથી ખુલી, પણ ધીરે ધીરે હવે ખુલશે. અને હવે તને ફોરેન નહીં કે કોઈ પણ જગ્યાએથી તને દાન મળશે નહીં, નહીં વ્હાઇટનું નહીં બ્લેકનું, હો, કોઈ જ જગ્યાએથી નહીં. પણ ભૂલી જજે બકા હવે બધું. મેં તને કીધું તારી પાસે પેદા છે ને મારી પાસે રાજા છે, હો, એટલા સમજી જજે. તારા એ પેદડાને ખરીદીના કરોડો રૂપિયા દે અને તારે જેને હાયર કરી કરીને.